નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉસ્તાદ ઝાકીર હુસેન ઘણા લાંબા સમયથી સારવાર હેઠળ હતા. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેઓને હાર્ટની બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા. તેરે સહિતના બેતાબ બાદશાહનું 73 વર્ષની વયે નિધન થયું છે. તેમના સંગીતની દુનિયામાં યોગદાનને સન્માનિત કરવાને ભારત સરકારે તેમને પદ્મવિભૂષણથી નવાજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઉસ્તાદ ઝાકીર હુસેનના સંગીત વારસામાં મળ્યું હતું. જન્મથી જ સંગીતના માહોલ વચ્ચે ઉછરેલા ઝાકીરને સંગીત તેમના પિતા તરફથી વારસામાં મળ્યું હતું અને ઉસ્તાદ અલ્લાહ રાખના આશીર્વાદથી ઝાકીરને દુનિયાનો સૌથી મોટો તબલાનો ઉસ્તાદ બનાવી દીધો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઝાકીર એન્ડ is tabla ધાન ધીન ધા નામના ઝાકીર હુસેન પર લખાયેલા પુસ્તકોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેઓ કોઈપણ સપાટી પર તબલા વગાડતા હતા. ઘરમાં રસોડામાં વાસણો ઉલટાવીને રિધમ બનાવતા હતા અને ઘણીવાર તો વાસણોમાં રાખેલી વસ્તુ બહાર પડી જાય તોય તેમને ધ્યાન રહેતું નહીં. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.